ડોમ્બીવલી શહેરમા બે યુવા સક્રિય કાર્યકર્તા દ્વારા જૈન સાધર્મિકપરિવારના સભ્યો માટે ભગીરથ કાર્ય કર્યું. મિની કચ્છ ગણાતું એવું મુંબઈના ડોમ્બીવલી શહેરમા બે યુવા સક્રિય કાર્યકર્તા યોગેશ મારુ અને માર્ટિન પાસળ જે જૈનોનો પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વમાં ચોવિહાર સૂર્યાસ્ત પહેલા જમી લેવુંની વ્યવસ્થા કરીએ કે જેથી જે લોકો મુંબઈના અલગ અલગ શહેરથી ડોમ્બીવલી શહેરમાં દુકાન, ઓફિસ ધરાવતા, સર્વિસ કરવા આવતા તેમજ ડોમ્બીવલી સ્ટેશનથી દૂર રહેતા જૈન સાધર્મિક પરિવારના સભ્યો 8 દિવસના આ મહાપર્વમાં ચોવિહાર કરી પુણ્યનું ભાથું બાંધી શકે એ હેતુથી એમણે અઠવાડિયામાં 2000 સભ્યો આ ચોવિહારનો લાભ લઈ શકે એ ધારણાએ તેમણે દાતા લાભાર્થી પરિવારને વાત કરતા એમણે 2 દિવસમાં દાતા પણ મળી ગયા હતા. અને આ ભગીરથ કાર્ય સહેલું તો ન હતું, પણ આ બે સક્રિય કાર્યકરો તેમણે ડોમ્બીવલી, મુંબઈ તેમજ કચ્છમાં દરે વતનમાં સેવાઓ આપતા હોવાથી એમને 2 દિવસમાં દાતાઓ, વોલેન્ટિયર ભાઈ બહેનો બેન્કવેટ હોલ સહેલાઈથી થઈ ગયું. પણ થયું એવું કે એમની ધારણા જે 8 દિવસમાં 2000 સાધર્મિક સભ્યોને ચોવિહાર કરાવવાનું હતું એ 4 દિવસમાં થઈ ગઈ. એમણે ફરી દાતાઓ સામે વાત રાખી ત્યારે દાતા લાભાર્થી પરિવારનો એક જ સૂર હતો કે યોગેશભાઈ, માર્ટિનભાઈ, તમે આ કાર્ય કર્યું છે અને અમે નજરે જોયું છે કે ચોવિહાર જમણવારમાં 12થી 15 વાનગીઓ અને વ્યવસ્થા પણ સરસ કરી, એટલે પૂર્ણ આયોજનને સેલ્યુટ છે. એટલે જે પણ ખર્ચ હોય આપણે જોઈ લેશું અને આયોજન કાયમી દર વર્ષે આયોજન કરજો, અમે તમારી સાથે જ ઊભા છીએ. આ જગડુશા ચોવિહારનું ઉદ્ઘાટન ડોમ્બીવલીના જ દીક્ષાર્થી બહેન નર્મદાબેન જ્યોતિ કેતન દેઢિયાના હસ્તે કરવામાં આવ્યું હતું.
યોગેશભાઈ મારુ અને માર્ટિનભાઈ પાસળ તરફથી આ પ્રથમ વખત ચોવિહાર ભક્તિનો પર્યુષણમાં આયોજન કરવામાં આવ્યું. ખરેખર જે હિસાબે એ લોકોએ પ્લાનિંગ કરેલું કે અઠવાડિયામાં 1500 જણાનું આયોજન થશે, પણ આ 3 દિવસમાં જ 1500 લોકોએ આ ચોવિહાર ભક્તિનો લાભ લીધો છે. બહુ સરસ રીતે આ અહીંના બધા વેપારીઓ અહીં જે લાભ લઈ રહ્યા છે અને જે જે વેપારી દાતાઓ કે લોકલ દાતાઓ ભેગા મળી અને જે આ એમને પીઠબળ પૂરું પાડ્યું છે, ખરેખર પ્રશંસનીય છે. પરંતુ જે હિસાબે એમનું જે પ્લાનિંગ હતું એ પ્લાનિંગ પ્રમાણે હજી બી બહુ સારી જરૂરત રહેશે આર્થિક રીતે, તો તે માટે બી સૌ દાતાઓ આ વ્યવસ્થામાં લાભાર્થી બની અને આ ચોવિહાર ભક્તિનું જે આયોજન આ પર્યુષણ પર્વ દરમિયાન થયું છે એમાં આપનો સધિયારો મળી રહે એવી હું અહીંથી નમ્ર વિનંતી કરું છું. ખુશાલભાઈનો પણ અહીંથી ખૂબ ખૂબ ધન્યવાદ, તેમણે આ બધી વ્યવસ્થામાં ક્લિપિંગ કરી અને પબ્લિક સુધી પહોંચાડી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને સર્વ કાર્યકર્તાઓને પણ અહીંથી અમે અભિનંદન આપીએ છીએ. અને આ જે આયોજન છે હવે વર્ષો વર્ષ સુધી આવી રીતે કાયમી આ બની રહે એવી યોગેશભાઈ અને માર્ટિન પાસળ, યોગેશભાઈ પધારો, ખરેખર તમને બી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ આખું આયોજન હંમેશા વર્ષો વર્ષ ચાલુ રહે એવી અમે અહીંથી શુભેચ્છા પાઠવીએ છીએ.
અને દાતા પરિવાર સહયોગ મળશે તો હંમેશા ખવડાવશું.
હા, ચાલ.
હું લક્ષ્મીચંદ ખેરા દેડિયા, ગામ ગઢશીશા, હાલે રહેવાનું મુલુંડ, પણ મારી ઓફિસ અહીંયા ડોંબિવલીમાં છે. ઘણા વર્ષોથી અમે મુલુંડ રહેવા ગયા છીએ, પણ જ્યારે પણ આ પર્યુષણ આવે ત્યારે અમે ડોંબિવલી હોઈએ અને સાંજના માટે પર્યુષણના ચોવિહાર કરવા જરૂરી હોવાથી અમે ચોવિહાર હાઉસ જોઈતા જ હોય છે. અને ડોંબિવલીમાં એક લાંબે મહાવીરધામ ચોવિહાર હાઉસ છે, ત્યાં અમે દર વખતે જતા. પણ આ વર્ષે જ્યારે આ જગડુશાહ ચોવિહાર હાઉસ અને જે યોગેશભાઈ અને માર્ટિનભાઈ અને એમના બધા સાથી કલાકારોએ, સાથી ભાઈઓએ મદદ કરી, ડોંબિવલીના બધા દાતાઓએ એમને સહયોગ આપી આ એક જગડુશાહ ચોવિહાર હાઉસ ચાલુ કરેલ છે. ખરેખર આ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને અમારી જે સગવડ જોઈતી હતી, અહીંયા આ એક સ્થળ જે છે એ ડોંબિવલીમાં એકદમ સેન્ટરમાં કહેવાય. અહીંયા આપણે આજુબાજુની ઓફિસો, દુકાનો, બહાર ગામથી જે મુલુંડથી કે ડોંબિવલી ઘાટકોપરથી કે લાંબેથી જે પણ વેપારીઓ અને ઓફિસમાં આવતા હોય છે એમના માટે આ એક સેન્ટર પોઈન્ટ છે. અને ઘણા લોકો જે રહેવાસી પણ હોય અને કોઈ કામ માટે આગળ પાછળ જતા હોય એમને ચોવિહાર માટે જે વ્યવસ્થા જોઈતી હતી, આ સારામાં સારી વ્યવસ્થા આ જગડીશા ચોવિહાર હાઉસ એમના આયોજકે કરી છે. ખરેખર એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને આ એક અમારે સારામાં સારી સગવડ અમને ડોંબિવલીમાં નજીકમાં મળી ગઈ, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. અને એમને પણ જે પણ અપીલો હોય તો હું સમાજના સર્વે લોકોને વિનંતી કરું છું અને એમને કાંઈ પણ જે સહયોગ જોતો હોય અને તમારી પાસે આવે તો આ લોકોને, આ એમની ટીમને સંપૂર્ણ સહયોગ આપશો એવી મારી જે વિનંતી છે. અને અમને રસોઈ પણ અને વ્યવસ્થા પણ સારામાં સારી છે, વ્યવસ્થા સારી છે, રસોઈ સારી છે અને જમવા માટે સ્થળ પણ સારું છે. એટલે આ લોકોને ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ, અભિનંદન આપીએ છીએ અને આ સારા સારી વસ્તુ થઈ ગઈ છે એ માટે બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ.